પાટણ જિલ્લાના વ્યાજબી ભાવની દુકાનોના સંચાલકોએ તેમની લાંબા સમયથી પડતર માંગણીઓનો સંતોષાતા 1 નવેમ્બરથી અનાજ વિતરણ બંધ કરવાની ચીમકી ઉચ્ચારી છે. બુધવારે સંચાલકોએ નાયબ કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરીને સરકારને અલ્ટિમેટમ આપ્યું હતું. પાટણ જિલ્લા FPS association પુરવઠા મંત્રી સહિતના અધિકારીઓને વર્ષો જૂની અને ગંભીર પડતર માંગણી અંગે વારંવાર રજૂઆત કરી છે. તેમની મુખ્ય માંગણીઓમાં કમિશનમાં વધારો, પ્રોફાઇલમાં તકેદારી સહાયનો ઉમેરો, સિંગલ ફિંગરપ્રિન્ટથી બે મિલ અને સમિતિના સભ્યોના 80% બાયોમેટ્રિક વેરિફિકેશનનો પરિપત્ર રદ કરવો, સમયસર કમિશનની ચૂકવણી અને ટેકનિકલ તેમજ વહીવટી પ્રશ્નોનું નિરાકરણ શામેલ છે.
આજે અમે પાટણ જિલ્લાના તમામ વ્યાજબી ભાવ દુકાનદાર એસોસિએશન સરકારની અંદર અમારી પડતર માગણીઓ 1થી 20 મુદ્દાની હોય, અમે અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરેલા છીએ અને આ બાબતે અમે અમારા પાટણ જિલ્લા પુરવઠા અધિકારી સાહેબશ્રીને આવેદનપત્ર પણ આપેલું છે કે જેવી અમારું કમિશન, ખોટા પરિપત્રો, ઘટ, સર્વર જેવા અનેક પ્રશ્નોને લઈ અને આજે અમે આવેદનપત્ર આપ્યું છે. 1 નવેમ્બરથી અમે વ્યાજબી ભાવ દુકાનદાર ચલણ જનરેટ કરવાના નથી અને વિતરણ પણ કરવાના નથી, જ્યાં સુધી સરકારશ્રી અમારા પ્રશ્નોનું નિરાકરણ નહીં લાવે ત્યાં સુધી.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.